નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં ચૂપાચૂપ બોલી દેજો આ ત્રણ શબ્દો. મિત્રો, મહા મહિનાની મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો. મિત્રો, તમારી એ ટુ ઝેડ મનોકામનાઓ ભગવાન ભોળેનાથ પૂર્ણ કરશે અને મિત્રો, તમારા ઘરમાં સોનાનો દિવસ ઉગશે. મિત્રો, તમારું નસીબ ચમકી જશે. તો મિત્રો, આ વર્ષે બે હજાર છવ્વીસમાં પંદર તારીખે રવિવારે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલવાનું ચૂકી જશો તો તમારે આખું વર્ષ રાહ જોવી પડશે અને મિત્રો, તમને આખા વર્ષની ખોટ જશે. તેથી મિત્રો, તમે મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો. મિત્રો, તમારી ઈચ્છા ભગવાન ભોળેનાથ પૂરી કરી દેશે. તો મિત્રો, આપણા ભારત દેશમાં હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિ ખૂબ જ મહત્વ ધરાવતો ઉત્સવ છે અને બાર મહિનામાં એકવાર આવે છે, કેમ કે આ મહા મહિનાના મહાશિવરાત્રિ આવે છે અને સમુદ્ર મંથનમાંથી નીકળ્યું વિશેષ ભગવાન ભોળેનાથ ગળામાં અટકાવ્યું હતું, તેથી તેમને નીલકંઠ કહેવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવ અને પાર્વતીના વિવાહ થવાનો પ્રસંગ છે, તેથી મિત્રો, આ દિવસનું મહત્વ વિશેષ વધી જાય છે. તેથી મિત્રો, આ દિવસે ભગવાન ભોળેનાથની ઉપવાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. મિત્રો, શિવરાત્રિના દિવસે યોગ્ય રીતે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને મિત્રો, ભગવાન શિવની કૃપાથી ગરીબી, દુઃખ, દર્દો, આર્થિક પરિસ્થિતિ જેટલા પણ દોષ હોય તે બધું સમાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ કે પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે કયા ત્રણ શબ્દો બોલીને નંદીના કાનમાં આપણી મનોકામના કહેવાની છે. સાથે સાથે મિત્રો, ભગવાન ભોળેનાથની પૂજા અર્ચના કેવી રીતે કરવી, ભગવાન ભોળેનાથને કઈ વસ્તુ અર્પણ કરવી અને કઈ વસ્તુ નહીં કરવી, કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આ બધી જ માહિતી આપણે એક પછી એક વારાફરતી આ વિડીયો દ્વારા જણાવીશું.
તો મિત્રો, આ માહિતી અમે એકદમ ફ્રીમાં આપીએ છીએ, કોઈને પાસે કાંઈ પણ લેતા નથી. તો મિત્રો, તમારે પોતાના લાભ માટે વિડીયોને છેલ્લે સુધી સાંભળવો પડશે, તો મિત્રો તમને ખૂબ ફાયદો થશે. મિત્રો, આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. તો મિત્રો, પૂજા અર્ચના કરતી વખતે ઘણું બધું ધ્યાન રાખવું પડશે. બધા નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. ઘણા બધા લોકો ભૂલો વધારે કરે છે. મિત્રો, આ પૂજા અર્ચનાની પૂરી જાણકારી ન હોવાના કારણે આ ઉપાયનું પૂરેપૂરું ફળ મળી નથી મળતું અને તેનું પરિણામ યોગ્ય આવતું નથી. તો મિત્રો, એક માન્ય માન્યતા કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા મુજબ નંદીની બેઠક જ્યાં પણ ભગવાન શિવની મંદિર હોય છે તે જગ્યાએ હોય છે. મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિ ભગવાન શિવના દર્શન કરવા આવે છે ત્યારે તે વ્યક્તિ શિવ ભક્ત નંદીના કાનમાં જે કાંઈ પોતાની ઈચ્છા હોય છે તેને વ્યક્ત કરે છે. ભગવાન શિવ તપસ્યા અને સમાધિમાં લીન રહેવાના કારણે લોકો તેમને ભંગ ના પડે તેથી પોતાની ઈચ્છાઓ નંદીની જણાવતા હોય છે અને નંદી ભગવાન શિવ સુધી પહોંચાડી દે છે. મિત્રો, આ કારણથી લોકો પોતાના મનની ઈચ્છાઓ નંદીજીને જણાવે છે. મિત્રો, હવે ભગવાન શિવને શું શું અર્પણ કરવાનું, કયા સમયે કરવાનું, કેવી રીતે કરવાનું, કયા શબ્દો નંદીજીને કહેવાના, આ બધી માહિતી મિત્રો આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, જેથી ભગવાન શિવની કૃપા આપ સૌ પર સદા બની રહે. તો મિત્રો, આગળ વધતા પહેલાં વિડીયોને એક પ્યારી લાઇક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, નંદીજીને કહેવાના ત્રણ શબ્દો વિશે જાણકારી મેળવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, અધૂરી માહિતી હોય તો કોઈ દિવસ પૂર્ણ લાભ નહીં લઈ શકાય, બધી મનોકામનાઓ અધૂરી રહી જાય છે. તેથી મિત્રો, તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપી કાપીને ના જોતા વિડીયોને પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી મિત્રો તમને પૂરેપૂરી જાણકારી મળે. તેથી મિત્રો, આ વિડીયોને સાચી શ્રદ્ધા રાખીને છેલ્લે સુધી જોજો. મિત્રો, આગળ વધતા પહેલાં એટલું અવશ્ય જાણી લઈએ કે પંદર તારીખે રવિવારે મહાશિવરાત્રિના દિવસે કયા કયા કાર્યો કરવા જોઈએ અને કયા કયા કાર્યો ન કરવા જોઈએ. તો મિત્રો, શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરાને પણ વિશેષ એટલે કે ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે તામસિક ખોરાક ન ખાવો જોઈએ. લસણ અને ડુંગળી પણ ખાવાનું ટાળવું જોઈએ. માંસ, મછલી, મદિરા વગેરેથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શિવના મંદિરમાં શિવલિંગને ચડાવવામાં આવેલો પ્રસાદ ક્યારેય પણ નહીં ખાવો જોઈએ. એમાં તો આપણે બધા મંદિરોમાં ચડાવેલ પ્રસાદ ખાતા હોઈએ છીએ, પરંતુ શિવલિંગ ઉપર ચડાવવામાં આવેલા પ્રસાદને ખાવાની ભૂલ બિલકુલ ન કરો. મિત્રો, આ એક ખૂબ જ મહત્વનો નિયમ છે. મિત્રો, આ પ્રસાદ વિશેષ એવું માનવામાં મિત્રો આ પ્રસાદ વિશે એવું માનવામાં આવે છે કે તેને ખાવાથી ઘણી બધી અડચણો આવી શકે છે. મિત્રો, આપણા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે વ્રતને પાળો કે ન પાળો, પરંતુ આ દિવસે ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, જેમ કે કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. તેમજ નખ, વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવજીની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. મિત્રો, આ વર્જિત માનવામાં આવે છે. તેની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કુંવારી છોકરીઓ તેમજ પરણેલી સ્ત્રીઓ આ દિવસ દરમિયાન સફેદ રંગના કપડાં ન પહેરવા જોઈએ, કેમ કે સફેદ રંગના કપડાં વિધવાનું પ્રતીક ગણવામાં આવે છે, તેથી તે વર્જિત મનાય છે. તેથી મિત્રો, આવા પવિત્ર દિવસ દરમિયાન આવા કામ ન કરવા જોઈએ, આવી ભૂલો ન કરવી જોઈએ. મિત્રો, પરિણીત મહિલાઓએ પરિણીત મહિલાઓ માટે મંગળસૂત્ર ખૂબ જ મહત્વનું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ મંગળસૂત્રમાં સોનું ચાંદી ન હોય તો ચાલે, પણ એમાં કાળા રંગના મોતી હોવા ખૂબ જ જરૂરી છે. મંગળસૂત્રમાં કાળા રંગનો ભાગ ભગવાન ભોળેનાથને સમર્પિત છે અને પીળા રંગનો ભાગ માતાને સમર્પિત છે. મિત્રો, પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે વિવાહિત મહિલાઓએ મંગળસૂત્રને ફરજિયાત પહેરવું જોઈએ અને જો મંગળસૂત્ર ન પહેરવાની ભૂલ કરો છો તો જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મિત્રો, દરેક પરણેલી સ્ત્રીઓએ મંગળસૂત્રને અવશ્ય પહેરી લેવું જોઈએ.
મિત્રો, બીજી એક વાત કરીએ તો પવિત્ર મહાશિવરાત્રિના દિવસે પરણેલી સ્ત્રીઓ શિવરાત્રિનું વ્રત રાખે છે તો માથામાં સિંદૂર પણ અવશ્ય પૂરવું જોઈએ અને ન તો પૂરો તો તમને પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે જ નહીં મિત્રો, આ દિવસે પરિણીત સ્ત્રીઓએ પોતાના માથા પર સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ, કારણ કે સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો કોઈ પરિણીત સ્ત્રી અજાણતા પણ આ દિવસે સિંદૂર લગાવવાનું ભૂલી જાય છે તો એવું માનવામાં આવે છે કે તેના પતિના આરોગ્ય અને દાંપત્ય જીવન પર તેની નકારાત્મક અસર થઈ શકે છે. તો મિત્રો, શાસ્ત્રો મુજબ મહાશિવરાત્રિના દિવસે પતિ પત્નીએ બ્રહ્મચર્ય પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ નિયમનું ઉલ્લંઘન થવાથી દાંપત્ય જીવનમાં તણાવ, મુશ્કેલીઓ અને ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. તેથી મિત્રો, આ દિવસે વિશેષ સાવચેત રહેવું જોઈએ. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે પોતાની ઈચ્છાઓ ભગવાન શિવના વાહન નંદીજીના કાનમાં વ્યક્ત કરવાની પણ પરંપરા છે. કારણ કે મિત્રો, એવું માનવામાં આવે છે કે નંદી ભગવાન શિવના સઘન ભક્ત અને તેમને મનની વાત તરત જ પહોંચાડનાર છે. મિત્રો, નંદીજીનો ઉત્પત્તિ કથા પણ ખૂબ જ રસપ્રદ છે. શિલાદ નામના એક મુનિ બ્રહ્મચારી હતા. જ્યારે તેમના પિતૃઓએ તેમને વંશ ચાલતું રાખવા માટે સંતાન ધારણ કરવાની સલાહ આપી, ત્યારે તેમણે ભગવાન શિવજી પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું. શિવજી પ્રસન્ન થયા અને તેમને એક મૃત્યુહીન પુત્ર આપવાનો આશીર્વાદ આપ્યો. એક દિવસ શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને જમીનમાંથી એક શિશુ મળ્યો. મિત્રો, તેમણે તેનું નામ નંદી રાખ્યું. પછી મિત્રા પછી મિત્રા અને વરુણ નામના બે મુનિએ શિલાદ મુનિને જણાવ્યું કે નંદી અલ્પેવ છે. આ સાંભળીને નંદીએ મહાદેવની અત્યંત ભક્તિપૂર્વક આરાધના શરૂ કરી. તેની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેમને ભગવાન તરીકે સ્થાન આપ્યું.
અને પોતાનું વાહન તથા સૌથી વધુ પ્રિય ભક્ત બનાવ્યા. ભક્તિમાં જ્યારે શ્રદ્ધા હોય ત્યારે દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે એક પ્રસંગમાં ભગવાન શિવ નંદીની આરાધનાથી પ્રસન્ન થઈને પ્રગટ થયા હતા અને કહ્યું હતું, તું મારો અંશ છે, તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આ કહ્યા પછી ભગવાન શિવે નંદીને પોતાનું વિશેષ સ્થાન આપ્યું અને તેમને ગણાધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા. એટલે મિત્રો, આજથી નંદીજી માત્ર રક્ષા કરનાર ન હતા, પણ ભગવાન શિવજીના સૌથી નજીકના અને વિશ્વાસુ સહાયક પણ બની ગયા. ભક્તો આજે પણ માને છે કે ભગવાન શિવ નંદીજીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમની દરેક વાત સાંભળે છે. તેથી શિવ મંદિરોમાં નંદીની મૂર્તિ સામે ભક્તો પોતાની મનોકામનાઓ વ્યક્ત કરે છે. મિત્રો, નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની પૌરાણિક માન્યતા. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય તપસ્યામાં લીન રહે છે. તેમની તપસ્યામાં કોઈ ખલેલ ન પડે એ માટે નંદીજી હંમેશા તેમની બાજુએ રહીને રક્ષક તરીકે કામ કરતા હતા. જે કોઈ ભક્ત ભગવાન શિવને મળવા આવતો તે નંદીના કાનમાં પોતાની વાત કહેતો. આ રીતે નંદીજી તે સંદેશ સીધો ભગવાન શિવ સુધી પહોંચાડતા. તો મિત્રો, આ માન્યતા આજે પણ જીવંત છે. ભક્તો માને છે કે જો કોઈ ભક્ત શાસ્ત્રોક્ત વિધિથી નંદીજીના કાનમાં પોતાની ઈચ્છા કહે છે, તો ભગવાન શિવ જરૂરથી તેને પૂર્ણ કરે છે. મિત્રો, નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની સાચી વિધિ. નંદીજીના કાનમાં મનોકામના કહેતી વખતે શ્રદ્ધા, શિષ્ટતા અને શાસ્ત્રીય વિધિનું પાલન કરવું જરૂરી છે. તો ચાલો મિત્રો, જાણીએ એની સંપૂર્ણ વિધિ. સૌથી પહેલાં નિષ્ઠા અને ભક્તિભાવથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. તેમને ફૂલ, ધૂપ, દીવો અર્પણ કરો અને મિત્રો, નંદીજીને આ વસ્તુ અર્પણ કરો. મિત્રો, નંદીને શુદ્ધ પાણી, તાજા ફૂલો અને દૂધ અર્પણ કરો. પછી નંદીજીની આરતી ઉતારો અને મંત્રનો જાપ કરો. મિત્રો, હવે નંદીજીના કાન પાસે જઈને ખૂબ ધીમા અવાજે તમારી ઈચ્છા કહો. મિત્રો, ધ્યાન રાખો કે તમારા શબ્દો કોઈ બીજાને સંભળાઈ ન જાય, ન તો નજીક ઊભેલા વ્યક્તિને અને ન તો આસપાસના અન્ય ભક્તોને.
મિત્રો, હવે ઈચ્છા કહીને પાછા ફરી જાઓ અને ભગવાન શિવ પર પૂર્ણ વિશ્વાસ રાખો કે તમારી ભાવના તેમણે સાંભળી છે અને યોગ્ય સમયે તે ફળ આપશે. મિત્રો, ભક્તિમાં નિયમ અને શ્રદ્ધા બંને મહત્વપૂર્ણ છે. તો મિત્રો, નંદીજીના કાનમાં કહેલી ઈચ્છા માત્ર શબ્દ ન હોવી જોઈએ, પણ સાચા હૃદયની ભાવના હોવી જોઈએ. જ્યારે મિત્રો તમે સંપૂર્ણ ભક્તિ અને વિશ્વાસ સાથે નંદીજીને તમારી ઈચ્છા જણાવો છો, ત્યારે ભગવાન શિવ જરૂરથી મિત્રો તમારી મનોકામનાઓ પૂરી કરે છે. મિત્રો, નંદીજીના કાનમાં પોતાની મનોકામના કહેતી વખતે કૃપયા તમારા ઓઠને બંને હાથથી ઢાંકી દો, જેથી બીજાને એ વાત સમજાય નહીં કે તમે શું બોલી રહ્યા છો. કોઈના માટે ખરાબ બોલવાનું કે કોઈને નુકસાન પહોંચાડવાની ઈચ્છા રાખવી નહીં. મિત્રો, નંદીજીના કાનમાં મનોકામના કહેતા પહેલા હંમેશા ઓમ શબ્દોનો ઉચ્ચાર કરો. મિત્રો, હિન્દુ ધર્મમાં ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર ઓમના ઉચ્ચારથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. મોટાભાગના મંત્રો પણ ઓમથી શરૂ થાય છે. એટલે મિત્રો, જ્યારે તમે નંદીજીના કાનમાં તમારી ઈચ્છા કહો ત્યારે પહેલાં ઓમ બોલો, પછી તમારી મનોકામના વ્યક્ત કરો અને અંતે કહો, નંદીજી મહારાજ, કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો. મિત્રો, એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો. લોભ ન રાખો અને બહુ બધી ઈચ્છાઓ એકસાથે ન જણાવો. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શિવે નંદીને વરદાન આપ્યું હતું કે જે પણ ભક્ત નંદીના કાનમાં પોતાની મનોકામના કહેશે તેની ઈચ્છા ભગવાન શિવ સુધી પહોંચશે અને પૂરી થશે. એટલે મિત્રો, શ્રદ્ધા અને ભક્તિથી સાચા મનથી તમારી મનોકામના વ્યક્ત કરો. અને મિત્રો, હંમેશા સાચા સારા વિચારો અને શુભ ઈચ્છાઓ જ રાખો. મિત્રો, મહાશિવરાત્રિના પાવન અવસર ભગવાન શિવની પૂજા કૃપા પ્રાપ્ત કરવા માટે અતિશિષ્ટ છે.
મિત્રો, કહેવાય છે કે જો નંદી મહારાજના કાનમાં ભક્તિથી મંત્રોચ્ચાર કરવામાં આવે તો ઈચ્છાઓ પૂર્ણ થવામાં વધુ સમય લાગતો નથી. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જ્યારે તમે શિવ મંદિરમાં જાઓ છો ત્યારે સૌ પ્રથમ નંદી મહારાજને નમસ્કાર કરો અને પછી તેમના કાનમાં તમારા હૃદયની ઈચ્છાઓ અવશ્ય કહો. પરંતુ મિત્રો, એ પહેલાં નીચે જણાવેલ ત્રણ મંત્રોમાંથી કોઈ એક મંત્ર અવશ્ય બોલવો જોઈએ. મિત્રો, નંબર એક, ઓમ. સર્વપ્રથમ ઓમ નો જાપ કરો. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ ધ્વનિ દ્વારા આપણી મનોકામનાઓ ભગવાન શિવ સુધી ઝડપી પહોંચે છે. હવે નંબર બે, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આ મંત્ર ભાવપૂર્વક ઉચ્ચારો. તે શિવ પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે. હવે નંબર ત્રણ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ સરળ અને અસરકારક મંત્રથી ભક્તિપૂર્વક પ્રાર્થના શરૂ કરો. તમારે આમાંથી કોઈ પણ એક મંત્રનો ઉચ્ચાર અવશ્ય કરવાનો છે. પછી તમે તમારી મિત્રો ઈચ્છા નંદીજીના કાનમાં કહી શકો છો. મિત્રો, માન્યતા અનુસાર જો સાચા હૃદયથી મંત્રોચ્ચાર કરીને પ્રાર્થના કરવામાં આવે તો ઈચ્છાઓ જરૂર પૂર્ણ થાય છે. તો મિત્રો, આ અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.